નમસ્કાર દર્શક મિત્રો, the Bahujan Asmita YouTube ચેનલમાં અમે તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. સાથીઓ, હાલમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. Junagadh પોલીસ દ્વારા ગણેશ ગોંડલની ધરપકડ કરવામાં આવી હતી. તે સમયે અનુસૂચિત જાતિ સમાજના આગેવાન અને નિવૃત્ત શિક્ષક નારણભાઈ મંગાભાઈ પરમારે નિવેદન આપ્યું હતું. તેમનું આ નિવેદન હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તેમણે આ ઘટનાને સમાજ સાથે કોઈ લેવા દેવા નથી તેવું કહ્યું હતું. ગોંડલ તાલુકામાં અમે બધા હળીમળીને રહીએ છીએ, આમ તેમણે ગણેશ ગોંડલને સમર્થન આપ્યું હતું. આમ આ ઘટના મુદ્દે સમસ્ત Gujarat ની અનુસૂચિત જાતિ સમાજના લોકોએ તેમના આ નિવેદનથી સોશિયલ મીડિયામાં પ્રતિક્રિયા આપી હતી, જેથી તેમણે બાદમાં પોતાનો વિડીયો બનાવીને સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ Gujarat ની માફી માંગી હતી. તો જુઓ વિડીયો, સમાજના કહેવાતા આગેવાન નારણભાઈ પરમારે શું નિવેદન આપ્યું હતું.
હું હિંજોડ ગામનો વતની છું. આજે ગોંડલમાં 50 વર્ષથી આ સ્થાનિક સાર્વજનિક કુમાર છાત્રાલયના ગૃહપતિ તરીકે 20 વર્ષ રહ્યો, 20 વર્ષ શિક્ષક તરીકે રહ્યો. આજે જયરાજસિંહ જાડેજાભાઈ, ગીતાબા, ગણેશભાઈ એ પરિવાર સાથે મારે કૌટુંબિક સંબંધ છે. કોઈ પણ કાર્ય માટે, મારા સમાજના કાર્ય માટે, અનુસૂચિત જાતિના કોઈ કાર્ય માટે જ્યારે પણ હું જાઉં છું ત્યારે અમને સંપૂર્ણપણે સહકાર મળે છે. અહીંયા ગોંડલ તાલુકામાં દરબાર કે કોઈ પણ જ્ઞાતિનું કોઈ ભેદભાવ છે, સંપૂર્ણપણે સહકારથી આ તાલુકાની અંદર રહીએ છીએ. સંપૂર્ણ સહકાર અમને એકબીજાને મળતો રહીએ છીએ. આજે હું ગોંડલ શહેર કારોબારીમાં મેમ્બર છું, એટલે સત્તાની એ નથી વાત કરતો, અહીંયા વ્યક્તિગત સંબંધોની વાત છે, અહીંયા રાજકારણની વાત પછી આવે છે. પણ આજે જે આ પરિવાર જે આ સમાજનો ઉપયોગી થયો છે એટલું કોઈ પણ અત્યાર સુધીના સમયમાં કોઈ પણ ઉપયોગી થયો નથી. એટલે હું અને મારો પરિવાર આજે જયરાજસિંહ જાડેજાના આખા કુટુંબ તરીકે હમદર્દી અને આખા સમાજ તરીકે અમે એને આગળ, આખા સમાજ તરીકે અમે એને આજે પ્રોત્સાહન આપીએ છીએ. આ જે કંઈ બન્યું છે એ એક જુદો પ્રશ્ન છે, આમાં સમાજ સાથે એને કોઈ પણ જાજુ વ્યક્તિગત સંબંધ છે નહીં. આજે મેઘવાળ સમાજના 30-35 ભાઈઓ આગેવાનો ભેગા થયેલા ત્યારે આ પ્રશ્નની ચર્ચા થઈ. ચર્ચા થઈ એટલે અમે લોકોએ પેલા એક વાત એવી કરી કે ભાઈ, ગોંડલનો જે મેઘવાળ સમાજ છે એની સાથે અમે છીએ. પછી વાત કરી છે, આમાં બીજું તો કઈ છે નહીં, ખાલી આપણે આ બધાએ નિવેદન આપવાનું છે, આવી વાત થઈ. હવે એના અનુસંધાને આજે જે વિડીયો વાયરલ થયો એમાં પ્રથમ નામ મારું આવ્યું, એટલે મને એક દુઃખ થાય છે કે સમાજના આગેવાનોએ મને બલીનો બોકડો બનાવ્યો છે. હું આજે જે બલીનો બોકડો બન્યો છું એના વતી અથવા તો એનાથી જ હું ગોંડલના અથવા તો આખા Gujarat ના હરિજન સમાજની માફી માંગુ છું.
દલિત સમાજની.
આખા Gujarat ના Dalitsamaj છે એની હું માફી માંગુ છું, કારણ કે મારા જ સમાજના આગેવાનોએ મને ફસાયો,
ચડાવી દીધી.
મને ફસાયો જ છે. આજે 30 જણાના વિડીયોમાં મારો એકલો જ વિડીયો વાયરલ થયો.
હું દલિત સમાજમાં
અને આજે હું દલિત સમાજમાં જ છું, દલિત સમાજથી જ હું અહીંયા પહોંચ્યો છું, એટલે હું દલિત સમાજથી વિરુદ્ધ હોઈ શકું નહીં.
Junagadh ના ઇસ્યુમાં ભેગો જ છો કે?
અને Junagadh નો જે કાંઈ ઇસ્યુ બન્યો છે એમાં સમાજની સાથે જ હું છું.
જય ભીમ.
જય ભીમ, જય ભારત.
જય ભીમ.